ભારતીય કિસાન સંઘ દ્વારા કેન્દ્ર સરકાર કપાસ પરની આયાત ડ્યુટી ઉઠાવી લે છે તેને બદલે ફરી લગાવે તેવી માંગ કરવામાં આવી છે. આયાત ડ્યુટી ઉઠાવવાથી ખેડૂતોને નુકસાન થશે તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય કિસાન સંઘની કપાસ પર ડ્યુટી અંગે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આર કે પટેલ, મહામંત્રી, ભારતીય કિસાન સંઘ દ્વારા આ સમગ્ર કાર્યક્રમમાં જે કપાસ પર આયાત ડ્યુટી લગાડવામાં આવી છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ભારત સરકાર ટેરિફનો જવાબ આપવાને બદલે કપાસ પરનો ટેરિફ ઉઠાવી લીધો છે. કોઈ એક ઉદ્યોગને બચાવવા એકતરફી નિર્ણય ન કરાય. આયાત ડ્યુટી ઉઠાવવાનો નિર્ણય ત્રણ મહિના લંબાવ્યો છે. કેન્દ્ર સરકાર કપાસ પરની આયાત ડ્યુટી ઉઠાવી લે છે તે ફરીથી લગાવે. આયાત ડ્યુટી ઉઠાવવાથી ખેડૂતોને નુકસાન થશે. સરકાર અમેરિકા સામે ઝૂકી નથી અને દેશમાંથી પણ ભારતની કપાસ આયાત કરે છે. ત્રણ વર્ષ પહેલાં ભારત કપાસની નિકાસ કરનારો દેશ હતો. હવે કપાસના ઉત્પાદનમાં ચોવીસ ટકાનો ઘટાડો થયો છે. કપાસના બીજ પર સંશોધન કરવાની જરૂર ઊભી થઈ છે. ખેડૂતો માટેની આયાત ડ્યુટી હટાવી એ પડિયા પર પાટું મારવા સમાન છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી છે.
કિસાન સંઘના બધા જ કાર્યકર્તાઓ અને સમાજના આજે બલરામ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે દુઃખ સાથે કહેવું પડે કે ભારત સરકાર દ્વારા જે કપાસ ઉપર આયાત ડ્યુટી હતી એ ડિસેમ્બર સુધી ઉઠાવી છે, તો એની અંદર ખેડૂતને ખૂબ મોટું નુકસાન થશે. હર હંમેશ ખેડૂત રાષ્ટ્ર સાથે રહ્યો છે. કેટલાક દેશોએ ભારત ઉપર ટેરિફ લાદ્યો છે, પરંતુ એનો જવાબ દેવાને બદલે ક્યાંક આપણે આ ટેરિફ ઉઠાવ્યો છે એ ખૂબ દુઃખદાયક બાબત છે. ક્યાંક એવું પણ ધ્યાને આવ્યું છે કે દેશના ટેક્સટાઇલ ઉદ્યોગને ટેરિફના કારણે ખૂબ મોટું નુકસાન વેઠવાની બાબત હતી, પરંતુ એને બચાવવા જતાં સામે ખેડૂત પણ એટલો જ પ્રતાડિત થશે. એટલે કોઈ એક ઉદ્યોગને બચાવવા માટે ખેડૂતોનું જો અહિત થતું હોય તો એના માટે કંઈક પુનઃ વિચારણા કરવી જોઈએ. ભારતીય કિસાન સંઘ સ્પષ્ટ માને છે કે ભાઈ સપ્ટેમ્બર સુધી આયાત ડ્યુટી એમને ઉઠાવી હતી, તો ત્યાં સુધી કદાચ ખેડૂતનો માલ બજારમાં આવવાની હજુ વાર હતી, પરંતુ જે ત્રણ મહિના સુધી લંબાવી છે એ તો ખેડૂત માટે ક્યાંક આત્મઘાતી પુરવાર થાય એવી સ્થિતિ છે. આજે અમે માન્ય કૃષિ મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે ભાઈ ભારત સરકારના આ મુદ્દા ઉપર ધ્યાન દોરે અને કપાસ ઉપર જે આયાત ડ્યુટી ઉઠાવી છે એ લાદે, અથવા તો જે નુકસાન ખેડૂતને થવાનું છે આયાત ડ્યુટી ઉઠાવી લેવાથી એ નુકસાનની ભરપાઈ કરવા માટેની કોઈ યોજના બનાવે. દાખલા તરીકે કે ભાઈ એમએસપીથી જે કપાસ ખરીદવાનો છે એ આપણે પચીસ ટકા કપાસ ખરીદીએ છીએ તો સો ટકા સરકાર લઈ લે એમએસપીથી, અથવા એની અંદર કંઈ બોનસ આપી અને કપાસના ભાવ આપણે કેવી રીતે પકડી રાખી શકીએ એ દિશા તરફ વિચારવું જોઈએ. ક્યાંક આ મુદ્દે ક્યાંક રાજનીતિ પણ થઈ છે, ક્યાંક કોઈ એક દેશનું નામ બોલી અને વિષય એ પણ આવ્યો હતો કે ખાલી અમેરિકા સામે ઝૂકી ગયા, એ વિષયો પણ આવ્યા હતા, પરંતુ એવું છે નહીં. બાકીના બીજા પાંચથી સાત દેશો પણ ભારતની અંદર કપાસ નિકાસ કરે છે અને બીજા દેશો તરફથી પણ ભારત કપાસની આયાત કરે છે. લાંબા તારના જે કપાસ હતો એ ક્યાંક અમેરિકાથી આવતો હતો, બાકીના કપાસ તો અન્ય અન્ય ઓસ્ટ્રેલિયા હોય, સાઉથ આફ્રિકા હોય, અન્ય દેશોનીથી પણ ભારત કપાસની આયાત કરતું હતું. ત્રણ વર્ષ અગાઉ ભારત કપાસની નિકાસ કરતો દેશ હતો, અત્યારે હવે આયાત કરતો દેશ થયો છે. કારણ કપાસની અંદર જે બિયારણ છે એની યીલ્ડ આજથી પાંચ વર્ષ પહેલાં ખૂબ આવતી હતી, પચાસ પંચાવન મણ એક વીઘાએ કપાસ થતો હતો, અત્યારે એ પાંચ મણ દસ મણ ઉપર આવી ગયા છે. એટલે ક્યાંક કપાસના બીજ ઉપર પણ સંશોધન કરવાની અતિ આવશ્યકતા છે કે હાઈ યીલ્ડવાળું બિયારણ કેવી રીતે વિકસાવી શકાય અને કેવી રીતે આપણે એની અંદર યીલ્ડ વધારે આવશે તો પડતર કોસ્ટ આપણે કેવી રીતે ઘટાડી શકીએ. એટલે કુલ મિલાઈને અત્યારે તો ખેડૂત ઉપર પડતા ઉપર પાટા જેવી પરિસ્થિતિ થઈ છે. ખેડૂત હર હંમેશ રાષ્ટ્રહિત સર્વોપરી માની અને સરકારોની હાથે રહેલો છે ભૂતકાળની અંદર પણ, પરંતુ અત્યારે પણ ખેડૂત આ પરિસ્થિતિની અંદર પણ સરકારની સાથે છે ખેડૂત, અને ભારતીય કિસાન સંઘ પણ એની સરકારની સાથે છે કે ભાઈ જ્યારે ટેરિફ યુદ્ધ હોય, એક પ્રકારનું યુદ્ધ આપણા ઉપર લાદી હોય એવી પરિસ્થિતિ હોય ત્યારે દેશના ખેડૂતોએ એકજૂટ રહીને સરકાર સાથે રહેવું જોઈએ એમ અમે માનીએ છીએ. પરંતુ જ્યારે કોઈ એક જ ક્રોપ ઉપર જ્યારે આ ટેરિફ લાદવા ઉઠાવી લેવાથી જે એક ક્રોપ પકવતા ખેડૂતો ઉપર જે નુકસાન થવાનું છે તો એ ખેડૂતને બચાવવો, એ ખેડૂતની રક્ષા કરવી અને એનો પૂરતો ભાવ આપવો એ સરકારોની ફરજ છે, આમ સમાજની પણ ફરજ છે. એટલે સરકાર